નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની લાંબી લાઈન લાગી છે. સવારના 7 વાગ્યાથી લાઈનોમાં તેઓ લાગ્યા છે, તો બીજી તરફ સીપીના જાહેરનામા સામે રિક્ષા ચાલકોએ રોષ ઠાલવ્યો હતો. અમદાવાદમાં 1 જાન્યુઆરી 2025થી રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવાને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે હવે 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાવવા માટે દોડધામ કરી રહ્યા છે. અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની લાઈનો લાગી છે, તો સવારે 7 વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગ્યા છે. બજારમાં રૂપિયા 1500થી લઈને રૂપિયા 2500 સુધીનો મીટરો મળી રહ્યા છે. આ સાથે જ પોલીસ કમિશનરના જાહેરનામાનો રિક્ષા ચાલકોએ વિરોધ પણ કર્યો હતો. રિક્ષા ચાલકોનું કહેવું છે કે ધંધા પડતા મૂકીને મીટર લગાવવા લાઇનમાં ઊભું રહેવું પડે છે, તો બીજી તરફ પોલીસ ઓલા, ઉબર અને રેપિડોવાળા સામે કંઈ જ કરતા નથી તેવો આક્ષેપ પણ રિક્ષા ચાલકે કર્યા છે. 1 જાન્યુઆરી 2025થી રિક્ષામાં મીટર ફરજિયાત કરાયા છે, ત્યારે મીટર નહીં હોય તો રિક્ષા ચાલક વિરુદ્ધ કાર્યવાહી થશે. ફરજિયાત મીટરના નિયમને રિક્ષા ચાલકોએ આવકાર્યો છે. રિક્ષા ચાલકોએ કહ્યું કે આ નિયમથી મુસાફરો સાથે ઘર્ષણ કે વિવાદ નહીં થાય, પરંતુ શટલ રિક્ષા ચાલકોના ધંધાને માઠી અસર પડશે તેવી પણ આશંકા છે. તો મીટર લગાવવા માટે ગેરેજ સંચાલકો લૂંટ ચલાવતા હોય તેવો પણ આક્ષેપ કરાયો છે.
ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. 1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છે.